નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 8મો કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે મમ દિનચર્યા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 8મો મમ દિનચર્યા. પ્રશ્ન 1, આપેલા ઘડિયાળના ચિત્રની ખાલી જગ્યામાં યોગ્ય સમય સૂચક શબ્દો લખી કાંટા વડે 10:10નો સમય દર્શાવો. તો ચાલો આપણે સૌપ્રથમ ઘડિયાળનો સમય છે તે લખીએ અને ત્યાર પછી કાંટા વડે 10:10નો સમય છે તે આપણે બતાવીશું. તો જુઓ, સૌપ્રથમ આપણે અહીં જોઈ શકીએ છીએ કે કેટલાક સમય છે તે આપણને લખેલા આપ્યા છે. જેમ કે અહીં દ્વાદશ વાદનમ લખેલું છે, તો 1 વાગે ત્યારે સંસ્કૃતમાં એક વાદનમ કહેવાય, 2 વાગે ત્યારે દ્વિવાદનમ કહેવાય, 3 વાગે ત્યારે ત્રિવાદનમ કહેવાય, 4 વાગે ત્યારે ચતુર્વાદનમ કહેવાય, 5 વાગે ત્યારે પંચવાદનમ કહેવાય, 6 વાગે ત્યારે ષડવાદનમ કહેવાય, 7 વાગે ત્યારે તેને સપ્તવાદનમ કહેવાય છે, 8 વાગે તેને અષ્ટવાદનમ કહેવાય છે, 9 વાગે તો તેને નવવાદનમ કહેવાય છે, 10 વાગે તેને દશવાદનમ કહેવાય અને 11 વાગે ત્યારે એકાદશ વાદનમ કહેવામાં આવે છે. હવે આપણે ઘડિયાળની અંદર સમય બતાવવાનો છે 10 વાગે ને 10 મિનિટ. તો તે માટે આપણે આ પ્રકારે બે કાંટાઓ છે તે 10 વાગે ને 10 મિનિટ છે તે આપણે દોરી દઈશું, જેથી આપણો સમય છે તે 10:10નો થઈ જશે. તો આ પ્રકારે તમારે ઘડિયાળમાં જેટલા વાગ્યા છે તેનો સમય પણ લખવાનો છે અને 10:10નો સમય ઘડિયાળની અંદર બતાવવાનો છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય જોડકા જોડો. તો ચાલો જોઈએ. સૌપ્રથમ 12:15, તો તેને આપણે જોડીશું ગ સાથે. સંસ્કૃતમાં તેને કહેવામાં આવે છે સપાદ દ્વાદશ વાદનમ. ત્યાર પછી 2:45 વાગ્યા હોય એટલે કે 2:45 થઈ હોય તો તેને પાદોન ત્રિવાદનમ કહેવાય, માટે આપણે તેની સાથે જોડીશું. ત્યાર પછી 5:10 થઈ હોય તો તેને કહેવામાં આવે છે દશાધિક પંચવાદનમ. ત્યાર પછી 7:05 થઈ હોય તો તેને કહેવામાં આવે છે પંચાધિક સપ્તવાદનમ. ત્યાર પછી 6:50 થઈ હોય તો તેને કહેવામાં આવે છે દશોન સપ્તવાદનમ. આ પ્રકારે આપણે જોડકા જોડી અને નીચે તેની નીચે ગ, ક, એકની સામે ગ, બેની સામે ડ, ત્રણની સામે ખ, ચારની સામે ક અને પાંચની સામે ઘ લખીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેની ખાલી જગ્યામાં ઉદાહરણ મુજબ અંકના સ્થાને શબ્દોમાં લખો. જેમ કે પેલું, અહમ સાર્ધ પંચવાદનમ પ્રાતઃ ઉત્તિષ્ઠામિ. બીજું, અહમ પ્રાતઃ સપાદ અષ્ટવાદનમ અલ્પાહારમ કરોમિ. ત્યાર પછી ત્રીજું, અહમ દશાધિક નવવાદનમ તઃ દશાધિક દશવાદનમ પર્યંતમ પુસ્તકમ પઠામિ. ત્યાર પછી ચોથું, અહમ પાદોન અષ્ટવાદનતઃ પાદોન નવવાદનમ પર્યંતમ મિત્રૈ સહ ક્રીડામિ. અને પાંચમું, અહમ પંચાધિક પંચવાદનમ તઃ પંચાધિક ષડવાદનમ પર્યંતમ દૂરદર્શનમ પશ્યામિ. તો અહીં વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃતની અંદર જે શબ્દ આપણને અંકમાં આપેલો છે તેને આપણે શબ્દોમાં લખી અને ખાલી જગ્યાઓ પૂરીશું. ત્યાર પછી બાળમિત્રો, અહીં મારો પરિચય આપેલો છે તે જોઈ નીચેની લીટીમાં તમારો પરિચય સંસ્કૃતમાં તમારે લખવાનો છે. જેમ કે મમ નામ પરીક્ષિત અસ્તિ, તો અહીં મેં ઉદાહરણ સ્વરૂપ લખ્યું છે કે મમ નામ સપના અસ્તિ, તો ત્યાં તમે તમારું નામ લખી શકો. બીજું છે મમ જન્મ દિવસ સપ્તમ માસસ્ય ચતુર્દશ દિનાંકે આગચ્છતિ, એટલે કે મારો જન્મદિવસ સાતમા મહિનાની ચતુર્દશ એટલે કે 14 તારીખે આવે છે. તો અહીં તમારે તમારો જન્મદિવસ લખવાનો છે કે મમ જન્મદિવસ દ્વિતીય માસસ્ય એકાદશે દિનાંકે આગચ્છતિ. ત્યાર પછી મમ જન્મ વર્ષ 2002 અસ્તિ, તો અહીં તમારે તમારું જન્મ વર્ષ લખવાનું છે.
ત્યાર પછી અહમ એકાદશ કક્ષાયામ પઠામી, તો અહીં આપણે લખીશું અહમ સપ્તમ કક્ષાયામ પઠામી. ત્યાર પછી અહમ ચિકિત્સક ભવિતુમ ઈચ્છામી, એટલે કે હું ડોક્ટર બનવા ઈચ્છું છું. તો તમે અહીં જે બનવા ઈચ્છતા હોય તે લખી શકો. અહીં મેં નમૂનારૂપ લખ્યું છે કે અહમ પુલિસઃ ભવિતુમ ઈચ્છામી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દોના યોગ્ય રૂપ વડે ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. પેલું, અહમ દેવાલયમ ગત્વા દર્શનમ કરોમી. બીજું, અહમ ચિકિત્સાલયમ ગત્વા ચિકિત્સા કરોમી. ત્રીજું, અહમ પુસ્તકાલયમ ગત્વા પઠનમ કરોમી. ચોથું, અહમ ભોજનાલયમ ગત્વા ભોજનમ કરોમી. પાંચમું, અહમ કાર્યાલયમ ગત્વા કાર્ય કરોમી. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. જેમ કે 6 વાગ્યે તો અહમ પ્રાતઃ ષડવાદને ઉત્તિષ્ઠામિ. એવી રીતે જુદા જુદા વાક્યો આપણે બનાવવાના છે. જેમાં પેલું 6:05, તો આપણે લખીશું અહમ પ્રાતઃ પંચાધિક ષડવાદને સ્નાનમ કરોમી. ત્યાર પછી 7:30 તો આપણે લખીશું અહમ સાર્ધ સપ્તવાદને અલ્પાહારમ કરોમી. ત્યાર પછી 9 વાગ્યે તો અહમ 9 વાદને અધ્યયનમ કરોમી. ત્યાર પછી 11:30 તો અહમ સાર્ધ એકાદશ વાદને ભોજનમ કરોમી. ત્યાર પછી 12 વાગ્યે તો અહમ દ્વાદશ વાદને વિદ્યાલયમ ગચ્છતિ. ત્યાર પછીનું છે 5:15 વાગ્યે, 6:15 વાગ્યે તો અહમ સપાદ ષડ વાદને ક્રીડાંગણે ક્રીડામી. ત્યાર પછી 9:15 વાગ્યે તો રાત્રો સપાદ 9 વાદને મમ પિતામહ કથામ કથયતિ. ત્યાર પછી 10:15 વાગ્યે તો અહમ રાત્રો સપાદ 10 વાદને શયનમ કરોમી. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમ કે લિખતી તો લિખામી, એવી રીતે નમતી તો નમામી, વહતી તો વહંતી, તો ચલતી તો ચલંતી, હસતી તો હસતું, એવી રીતે નમતી તો થશે નમતું. ત્યાર પછી ખાદામી તો ખાદામહ અને પીબામી તો પીબામહ. પાંચમું, પઠતી તો પઠિષ્યતિ અને ભવતી તો ભવિષ્યતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. પેલું, અહમ ગૃહ કાર્યમ કરોમી, તો રમેશ ગૃહ કાર્ય કરોતિ. બીજું, અહમ પુસ્તકમ પઠામી, તો તેનું વાક્ય થશે રમેશ પુસ્તકમ પઠતી. ત્રીજું, અહમ સંસ્કૃતમ વદામી, તેનું થશે રમેશ સંસ્કૃતમ વદતિ.
ત્યાર પછી અહમ દેવાલયમ ગચ્છામિ, તો તેનું થશે રમેશ દેવાલયમ ગચ્છતિ. પાંચમું, અહમ ગુરુમ નમામિ, તો તેનું થશે રમેશ ગુરુમ નમતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચે આપેલ બસનું સમયપત્રક જોઈ ઉદાહરણ મુજબ પ્રશ્નોના જવાબ સંસ્કૃત ભાષામાં લખો. તો ચાલો આપણે જોઈએ પેલો પ્રશ્ન, દ્વારિકાતઃ પોરબંદરસ્ય બસયાનમ કદા અસ્તિ? તો દ્વારિકાતઃ પોરબંદરસ્ય બસયાનમ 10:30 વાદનમ અસ્તિ. બીજો પ્રશ્ન, સપાદ દ્વિવાદને બસયાનમ દ્વારિકાતઃ કુત્ર ગચ્છતિ? તો સપાદ દ્વિવાદને બસયાનમ દ્વારિકાતઃ વડોદરા ગચ્છતિ. ત્રીજું, કર્ણાવતી ગંતુમ બસયાનમ કસ્મિન પ્લેટફોર્મ ક્રમાંકે આગમિષ્યતિ? તો કર્ણાવતી ગંતુમ બસયાનમ પ્લેટફોર્મ સંખ્યા 2 આગમિષ્યતિ. ચોથું, દશાધિક અષ્ટવાદને બસયાનમ કુતઃ કુતઃ ગચ્છતિ? તો દશાધિક અષ્ટવાદને બસયાનમ દ્વારિકાતઃ સુરતઃ ગચ્છતિ. પાંચમો પ્રશ્ન, દ્વારિકાતઃ પાલનપુરસ્ય બસયાનમ કદા અસ્તિ? તો દ્વારિકાતઃ પાલનપુરસ્ય બસયાનમ 12:30 વાદને અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 8 મમ દિનચર્યા ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફ જોઈ શકશો. આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.